તમારું સ્વાગત છે મારા નવા આ ડીડી યુટ્યુબના બ્લોગમાં. તો હું આજે જાઉં છું દવાખાને, કારણ કે મને તાવ અને એવું છે અને બહાર છે ફૂલ વરસાદ ચાલુ અને પપ્પા ગયા છે ગાડી લેવા. થોડીક વારમાં આપણી ગાડી આવી જાય એટલે આપણે જવાનું છે દવાખાને. તે પણ આપણે ધાંગધ્રા જવાનું છે, તો તમને ત્યાંનો પણ તમને તમારો સાથે તમને તેનો બ્લોગ દેખાડીશ. અને આજે પણ સોમવાર છે, તો આજે પણ સ્કૂલ નહોતો ગયો અને વરસાદ પણ અત્યારે ક્યારનો ચાલુ છે અને હું જઈશ અને તાવ ને બધું છે એટલે તો જવું જ પડશે. તો ચાલો આપણે હવે મળી આગળ. તો મારા પપ્પા હવે થોડીક વારમાં જ ગાડી લઈને આવી જશે, તો લગભગ એવું લાગે છે કે આવી ગયા, તો જઈએ આપણે. આજે આપણે જઈએ છીએ ધાંગધ્રા, કારણ કે મને આવ્યો છે તાવ અને આપણે જતા રહીએ છીએ રસ્તામાં, કારમાં જઈ રહ્યા છીએ અને બારે છે ફૂલ વરસાદ ચાલુ. અને આપણે જઈ રહ્યા છીએ ધાંગધ્રા દવાખાને મારી દવા લેવા. અને બહુ ટાટા ટાટા છાંટા પડે છે અને આપણે બે કાચ થોડો ખુલ્લો રાખ્યો છે. બહાર બધે હરિયાળી. અને બહાર બધે હરિયાળી છે કે ખેડૂતોના ખેતરો છે. આપણે ધાંગધ્રા પહોંચવાનું જ છે, થોડીક વાર લાગશે હજી, કારણ કે હજી તો આપણે કૃષ્ણનગર છીએ, હજી બાવરી આવશે અને પછી આવશે ધાંગધ્રા. તો તમને દેખાડું બાવરીમાં કેવો વરસાદ છે. બાવરીમાં એટલો જ વરસાદ હશે જેટલો પ્લાન્ટમાં છે. હું, પપ્પા અને મમ્મી ત્રણેય છીએ ગાડીમાં અને બહાર છે ફૂલ વરસાદ. મિત્રો, એ ફિલહાલમાં જે વરસાદ ગયો છે, જોઈ શકો છો કેવો નજારો છે.
દવા લઈ લીધી છે, તો હવે અમારે જવાનું છે ઘરે. અને આપણે અત્યારે છીએ દવાખાનાના એક્ઝેક્ટ બહાર અને દવા મેં લઈ લીધી છે. તો અત્યારે આપણે રસ્તામાં છીએ, હમણાં ગાડી આવે એટલે આપણે જવાનું છે ઘરે. હું ધાંગધ્રાથી આવી ગયો છું અને હું ધાંગધ્રાથી આવીને અત્યારે સૂઈ ગયો, કારણ કે મને બહુ થાક લાગ્યો હતો. ગાડીનો ટ્રાવેલ પણ લાંબો હતો. અને ધાંગધ્રાથી હું લાવ્યો છું પ્રસાદી, એટલે કે આયા છે, આ છે શરદીની અને આ છે વાયરસ, આ છે તાવની અને આ છે ઉધરસની. આટલી બધી પ્રસાદી હું ધાંગધ્રાથી લાવ્યો છું, તો બધી પ્રસાદી મારે એકલાને ખોડાડવી પણ પડશે. પહેલાં તો અમે રોજ ગણપતિ દાદાની પ્રસાદી ખાતા, હવે આ પ્રસાદી ખાવી પડશે. તો આ પ્રસાદીનો સ્વાદ પણ બહુ મધુર જ હોય છે. લાઈક છે અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તમારા વિડીયોને.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. કેક નથી ખાધી કારણ કે મને શરદી થઈ ગઈ.
હું તમારા સાથે.
તો ચાલો, મળીએ હવે આપણે આગળ આ બ્લોગમાં.